આખું ફરતો લઈ રામ.
તમે ગમે તે વિડીયો ઉતારો ને, આડો જુઓ.
હા, આડો જ જોવે. એટલે પણ હવે આપણાને આવી ના ખબર પડે, અમે ચા પીએચડી કરેલી ફોટો આમાં. પછી ના ખાય આને ભૂંડિયા, ના ખાય રોજડા, ના ખાય ગાય, કે ના કોઈ બગાડે, ના આમાં હાપ આવે, ના આમાં વીસી આવે. હું એવી મજા હો સ્મેલમાં. રાતે તો એની માને તમે જ્ઞાની જાઓ. હું આપણા જો વિદ્યાનંદ માસ્તરનું વચ્ચે માસ્તરનું, પેલી બાજુ વિદ્યાનંદ અને લાલા કોપરનો એક જ છે ને. એક છોડવે લગભગ 50 50 50 માં જ હશે. વાગતી વખતે કોકને વાગે.
ખેતી કરતા હોય એવી રીતે બધા ડાખરા બાખરા આગળ.
હા, એટલે એ રીતે કરું એમ.
હા, એટલે બહુ થઈ ગયું.
હા, એટલે એને ખ્યાલ આવે ને, એને કરવું. ચોખ્ખું જમણે સોર્યું જમણે દાડિયા કરે. પણ હવે આ તો રેસના કાન ચાલે ને ખબર પડે ચેવડી છોડવા.
પણ ના ના, ચાલે એટલે બરોબર હે.
પણ હવે પહેલા ચાલ્યા હતા તો એમાં તો પહેલી વખત વરાપ્યા પછી 2 મહિને બરોબર, અને હાક્યા 2 વખત હાક્યું ને એક વખત સોરાયું.
આમ કુલ કેટલી આમ તમારા
હું પટેલ ભરતભાઈ દેરજીભાઈ મુખી, ગામ નાના ઉભડા, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. મોજે નાના ઉભડામાં મારો સર્વે નંબર ખેતરનો છે 62. મારા દીકરાના નામે ખેતર છે, રાહુલ ભરતભાઈ પટેલ, જે ક્લાસ 2 ઓફિસર છે. અને આ ખેતી તુલસીની મેં અપનાવી છે, જે તુલસી આયુર્વેદિક ઋષિ તુલસી કહેવાય. આયુર્વેદમાં જાય આના બીજ, અને આની અર્કે પણ આયુર્વેદમાં જાય, આનું ભૂકો પણ આયુર્વેદમાં જાય. આનું પીઠું અને ઉત્પાદનના વેચાણ માટેનું નીમચ માર્કેટ છે. મેં નીમચથી બિયારણ લાવ્યો હતો. બિયારણ જો સ્ટાન્ડર્ડ લેવું હોય તો ઘણા ભાવ મોંઘા છે, પણ મેં એક ખેડૂત જોડેથી સીધું લીધું હતું. 5 કિલો બિયારણ છે આ, જે 10 વીઘામાં મેં અજમાની પદ્ધતિથી પારા ઉપર વાવેલું. અને આ તુલસી એક કુદરતી પાકે છે. જૂન મહિનામાં આને ધરો કરવો જોઈએ અને ધરો કરી પછી આને પારા ઉપર મરચીના અથવા ટામેટીના ગારાથી રોપાય, જેથી કરી આનું ઉત્પાદન વધારે આવે. આ 2 મહિના પાણીમાં રહ્યા છે, બર્યા નથી અને ખેતી ખર્ચા વગરની છે, આના ખાતરની જરૂર નથી પડતી. આને પાણી ચોમાસાના આવે એટલે પાકી જાય છે. વત્તા આમાં કોઈ રાસાયણિક ખાતર કે દવા છાંટવાની આવતી નથી. આને કોઈ ઢોર ઢાંખર કે રોજડા ભૂંડિયા કોઈ બગાડતું નથી. આમાં કોઈ જીવજંતુ પણ હોતા નથી. અને ત્યાં ભાવ 16,000થી માંડી અને 33, 34, 35 હજાર એવા હોય છે. એટલે માર્કેટ પ્રમાણે હાલ મણના ભાવ ગણીએ આપણે તો આપણે ઓછામાં ઓછા 3,000 ગણીએ તો પણ 3,000થી વધુ આવે એવું માર્કેટ છે એનું. અને આખા ગુજરાતમાં અમદાવાદ જિલ્લામાં આ કદાચ પહેલો એવો કિસ્સો છે કે જે આયુર્વેદિક ઋષિ તુલસી કહેવાય, જે મેં અપનાયા છે. અડકું તુલસી જે આપણે થાય એ તુલસી નથી, આપણા ઘરે થાય એ તુલસી નથી. આનું બિયારણ બ્લેક કલરનું તલ જેવું આવે અને આને તમે હલરમાં પણ લઈ શકો છો. આની માવજતમાં આને હાંકવાનું અને ખેતર ચોખ્ખું રાખવાનું. વરસાદમાં બળતા નથી, પાણીમાં ડૂબી જાય તો પણ બળતા નથી. અને લગભગ મરચીના ગારે અથવા ટામેટીના ગારે તમે જો ધરો કરી અને જૂન મહિનામાં અને પારા ઉપર રોપો તો છાતી હમાણા છોડવા થાય અને ઉત્પાદન સારું એવું આવે. આ ખેતી ઉત્તમ છે, પ્રાકૃતિક છે, આમાં જમીન બગડતી નથી. કોઈ ઝેરી પદાર્થ હોય તત્વો જમીનમાં તો એનો પણ નાશ થાય છે.